Patan જિલ્લાના સિદ્ધપુરમાં આવેલ રાજપુર જકાતનાકા નજીક ગત મોડી રાત્રિએ ખેલાયેલ એક અપહરણના ખેલને સિદ્ધપુર પોલીસની નાઇટ પેટ્રોલિંગ અને સતર્કતાએ ઊંધો પાડી દઈને અપહૃત યુવકને બચાવી લેવામાં મોટી સફળતા હાથ લાગી છે. જેમાં આ અપહરણને અંજામ આપનારા 8 આરોપીઓને પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી લીધા છે અને ગુનામાં વપરાયેલ 2 ફોર્ચ્યુનર અને એક થાર ગાડીને કબજે લઈ અપહરણ સહિતની કલમો હેઠળ ગુનો નોંધી અન્ય એક ફરાર આરોપીને પકડવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. આ સમગ્ર ઘટનાની હકીકત એવી છે કે મૂળ મહેસાણાના વતની અને હાલમાં સિદ્ધપુર શહેરમાં રહેતા આર્યન યુસુફ ખાન પઠાણ નામના એક યુવકે મહેસાણાના કેવલ મોદી નામના યુવક પાસેથી 50,000 રૂપિયાની કિંમતની ક્રિકેટ મેચની આઈડી લીધી હતી. જેથી કેવલ મોદી 50,000 રૂપિયા માંગતો હતો, જે લેવા માટે કેવલ મોદી તથા તેના સાગરીતો ગેંગ બનાવીને કાવતરું રચીને 2 ફોર્ચ્યુનર ગાડી તથા એક થાર ગાડી લઈને આર્યન યુસુફ ખાન પઠાણનું અપહરણ કરવા માટે આવ્યા હતા. જેઓએ સિદ્ધપુરના રાજપુર જકાતનાકા નજીક આર્યન પઠાણ તથા તેના મિત્રની સ્વિફ્ટ કારને આંતરીને તેનો અકસ્માત કરીને આર્યનને ફોર્ચ્યુનર ગાડીમાં અપહરણ કરીને નાસી છૂટ્યા હતા. પરંતુ નાઇટ પેટ્રોલિંગમાં કાર્યરત સિદ્ધપુર પીઆઈ જેબી આચાર્ય અને તેમની ટીમને આવો કોઈ ગુનો થયાનો સંદેશો થતાં ચારે તરફ નાકાબંધી કરીને 2 ફોર્ચ્યુનર ગાડી અને એક થાર ગાડીને પકડી લીધી હતી. જેમાંથી અપહરણ થયેલ આર્યન યુસુફ ખાન પઠાણ નામના યુવકને પોલીસે અપહરણકારોની ચુંગાલમાંથી છોડાવીને બચાવી લીધો હતો. આમ સિદ્ધપુર પોલીસની સતર્કતાને કારણે અપહૃત યુવકનો બચાવ થવા પામ્યો છે. તેમજ આ અપહરણને અંજામ આપનારા 8 આરોપીઓને પોલીસે દબોચી લેવામાં પણ સફળતા મેળવી છે. અહેવાલ વિપુલ ભોઈ, પાટણ.
આ કામમાં હકીકત એવી છે કે ગઈકાલે રાત્રે સિદ્ધપુર જકાતનાકા નજીક આ કામના જે ફરિયાદી છે આર્યન યુસુફ ખાન પઠાણ, રહે વડનગર, જિલ્લો મહેસાણાવાળા, કે જે પહેલાં મહેસાણા રહેતા હતા અને તેમને ઇરફાન ખાન ઈશાકભાઈ સિંધી સાથે મિત્રતા થયેલી હતી અને આના દ્વારા એમને કેવલ મોદી નામના એક વ્યક્તિ સાથે મિત્રતા થયેલ, જેથી આ ફરિયાદી આર્યન ખાન છે એમને કેવલ મોદી પાસેથી ક્રિકેટનો સટ્ટો રમવા માટેની આઈડી રૂપિયા 50,000માં ખરીદ કરે છે. ત્યારબાદ આર્યન ખાનને આમાં ખોટ જતાં એ પૈસા નહીં ચૂકવી શકેલ અને આ પૈસા આરોપી કેવલ મોદીને લેવાના બાકી નીકળતા હતા. ગઈકાલે ઇરફાને ફરિયાદી આર્યનને ફોન કરી અને મળવા માટે બોલાવેલ, પરંતુ ફરિયાદી મળવા માટે ગયેલ નહીં અને ત્યાંથી એ અને તેના મિત્ર જાવેદ એક સ્વિફ્ટ ડિઝાયર ગાડીમાં સિદ્ધપુર જકાતનાકા નજીક આવેલ.
આમની આરોપીઓને ખબર પડતા આરોપીઓ પ્રથમથી જ ગુનાહિત કાવતરું રચી અને અપહરણ કરવાના ઈરાદે આવેલ હોય, તેઓની પાસે રહેલ બે ફોર્ચ્યુનર ગાડી અને એક થાર ગાડીથી આ ફરિયાદીને સ્વિફ્ટ ડિઝાયર ગાડીને એમણે પીછો કરેલ અને સિદ્ધપુર પોલીસ સ્ટેશનની હદમાં તેમણે ફરિયાદીની સ્વિફ્ટ ગાડીને ટક્કર મારી અને ફરિયાદીની સ્વિફ્ટ ગાડીને ધોકાથી નુકસાન પહોંચાડી ફરિયાદી આર્યન ખાનને એક ફોર્ચ્યુન ગાડીમાં અપહરણ કરી અને લઈ ગયેલ. ત્યારબાદ જે ફરિયાદીનું અપહરણ થયેલ અને તેમની સાથે એક બીજી થાર ગાડી પણ હતી, જેથી બીજા જે મિત્ર છે ફરિયાદીના, એમણે બાઇક વચ્ચે મૂકી અને થાર ગાડીને એમણે અપહરણકારોને રોકવાનો પ્રયત્ન કરતા થાર ગાડીએ બીજી એક મોટરસાઇકલને ટક્કર મારેલી. આ સમગ્ર ઘટનામાં કુલ અપહરણકારો પાસે ત્રણ વાહનો સંડોવાયેલા છે, જેમાં બે ફોર્ચ્યુનર ગાડી, એક થાર ગાડી અને એક મોટરસાઇકલને નુકસાન પહોંચાડેલું છે. ફરિયાદીની ગેરકાયદેસર અટકાયત કરી અને તેને પાટુનો માર મારી અને તેનું અપહરણ કરેલ છે. આ સાથે આ જ સમયે સિદ્ધપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જેબી આચાર્ય સાહેબ નાઇટ રાઉન્ડમાં હતા અને તેમને આ સમગ્ર ઘટનાની હકીકત મળતા તેઓ તુરત જ હરકતમાં આવેલ અને તુરત જ પોલીસના સ્ટાફના જે વાહનો ઉપલબ્ધ હતા તેનાથી નાકાબંધી કરી અને તમામ.